બાયડના વાત્રક ખાતે આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો ઉમટી પડ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાયડ તાલુકામાં શિવજી મંદિરમાં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રાવણના પહેલા સોમવારના દિવસે, શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવજીના ભક્તો શિવાલયમાં બિલીપત્ર, કંકુ તેમજ શિવજીને શિવલિંગ પર ફૂલહાર કરીને આરાધના કરી હતી. જેમાં બાયડ ખાતે આવેલ વાત્રકના ધારેશ્વર મહાદેવ ખાતે ભક્તો સવારથી જ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આજે પવિત્ર શ્રાવણ માસ અને પહેલો દિવસ ધારેશ્વર, બાયડ તાલુકાનું ધારેશ્વર ગામ અને ધારેશ્વર ધામ, ધારેશ્વર ધામમાં મહાદેવના મંદિરમાં હજારો ભક્તો જ્યારે ભગવાન શિવના દર્શન કરતા હોય અને હું પણ ત્યાં દર્શન કરવાનો મને લાવો મળ્યો છે. તો આ પવિત્ર શ્રાવણ માસમાં હું દરેક માટે પ્રાર્થના કરું છું કે આજે શિવજી આમાં બાયડ તાલુકાને ધન ધાન્યથી ભરપૂર થઈ જાય એવું હું ભગવાનને પ્રાર્થના કરું છું.
હું છેલ્લા ઘણા સમયથી, લગભગ મારા ખ્યાલથી આ મારું નવમું વર્ષ હશે, હું કન્ટિન્યુઅસ દર શ્રાવણ મહિનો ઘરેથી ચાલીને અહીં આવું છું. મારું ગામ આકરુંદથી ધારેશ્વર મંદિર લગભગ મારા ખ્યાલથી 17એક કિલોમીટર છે, પણ અહીંયા મંદિરે આવ્યા પછી જાણે એવું લાગે છે ને કે જાણે સ્વયં ભગવાન બિરાજમાન હોય. હું હરેક મંદિરે જાઉં છું. મારા ગામમાં બી મેં શિવજીનું મંદિર બનાવેલું છે, છતાં બી મને અહીંયા આવું એટલે જાણે એમ એવું અનુભૂતિ થાય છે કે જાણે હું સ્વર્ગમાં આવી ગયું હોય, જાણે ભગવાન બોલું બોલું કરી રહ્યો એવું લાગે છે. એટલે હરેક લોકોને મારી એવી ઈચ્છા છે કે જે બી શિવજીને માનતા હોય એ અચૂક એક વખત અહીંયા ધારેશ્વર મંદિરે દર્શનાર્થે આવે.
પવિત્ર આ જગ્યા છે સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ અને એના લોકો દર્શન કરે છે અને અત્યારે ભીડ એટલી બધી છે, શ્રદ્ધાળુઓ બહુ સારા એવા છે અને એ એમની રીતે પૂજા અર્ચના કરી રહ્યા છે. બરાબર. આ શ્રાવણ માસની અંદર આ મારા સ્વયંભૂ ધારેશ્વરની મહાદેવની અંદર કમસે કમ દિવસનું 20-25 લીટર દૂધ ચડે છે. બરાબર. અને સ્વયંભૂ ધારેશ્વર મહાદેવની અંદર ખરેખર તો આ માણસો જે ભક્તો છે એ એટલા બધા શ્રદ્ધાળુ છે કે પોતે પોતાના મન અને તનથી અને આ બધું દર્શન કરે છે. અને આ એક આપણી પરંપરા છે સનાતન ધર્મમાં જવાની. અને આજે મને એમ લાગે છે, આજે પહેલાં જ દિવસે શ્રાવણે કે સનાતનમાં વળવા માંડ્યા છીએ અને આ રીતના રહીશું તો આપણા ધર્મ સચવાઈ રહેશે એમ.